નમસ્કાર મિત્રો, હું પરેશ સારડા, આપ જોઈ રહ્યા છો khabar gujarat ડિજિટલ. આજના સમયમાં પીવાના પાણીની 80% જરૂરિયાત આપણા જળાશયો પૂરી પાડે છે. માત્ર 15થી 20% જ આપણે પીવા માટે ભૂગર્ભ જળ કે અન્ય સ્ત્રોતનો ઉપયોગ કરીએ છીએ. ત્યારે શું આપ જાણો છો jamnagar જિલ્લામાં કુલ કેટલા જળાશયો આવેલા છે? સૌથી મોટો ડેમ કયો છે? સૌથી નાનો ડેમ કયો છે? એની સંગ્રહ ક્ષમતા કેટલી છે? આવો આજે આપણે એ જાણવાનો પ્રયાસ કરીશું. મિત્રો, jamnagar જિલ્લામાં સિંચાઈ વિભાગ હસ્તક કુલ 25 જળાશયો આવેલા છે, જેમાં jamnagar મહાનગરપાલિકાની માલિકીના રણજીત સાગર ડેમનો પણ સમાવેશ થાય છે. આ જળાશયો એવા છે કે જેમનું મોનિટરિંગ રાજ્યના સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવે છે. આ તમામ જળાશયો મધ્યમ કે નાની સિંચાઈ યોજના છે. jamnagar જિલ્લામાં આવેલા જળાશયોની વાત કરીએ તો સસોઈ, પન્ના, ફુલઝર 2, રૂપાવટી, રંગમતી, વિજરખી, સપડા, વોડીસાંગ, ઊંડ 3, ફુલઝર 1, કંકાવટી, ઊંડ 1, ડાયમંડ 7, આજી 4, ઊંડ 2, રૂપારેલ, વાગડિયા, સસોઈ, ફુલઝર કોટડા બાવીસી, ઉમિયાસાગર, ઊંડ 4, વનાણા, બાલંભડી અને રણજીત સાગર ડેમનો સમાવેશ થાય છે. મિત્રો, આપ જાણો છો આપણા જિલ્લાનો સૌથી મોટો ડેમ કયો છે અને સૌથી નાનો ડેમ કયો છે? સૌથી મોટો સંગ્રહ ક્ષમતાની દ્રષ્ટિએ વાત કરીએ તો સૌથી મોટો ડેમ છે ઊંડ 1, જ્યારે સૌથી નાનો ડેમ છે ઉમિયાસાગર. ઊંડ 1ની સંગ્રહ ક્ષમતા 2438 એમસીએફટી છે, જ્યારે ઉમિયાસાગર જળાશયની ક્ષમતા 55 એમસીએફટી છે. મિત્રો, એમસીએફટી એટલે મિલિયન ક્યુબિક ફીટ. હવે જિલ્લાના અન્ય મોટા જળાશયોની વાત કરીએ તો સસોઈની સંગ્રહ ક્ષમતા 1340 એમસીએફટી છે. આજી 4ની સંગ્રહ ક્ષમતા 1254 એમસીએફટી છે. ઊંડ 2ની સંગ્રહ ક્ષમતા 1310 એમસીએફટી છે. ફુલઝર કોટડા બાવીસીની ક્ષમતા 636 એમસીએફટી છે, જ્યારે jamnagar મહાપાલિકાના રણજીત સાગર ડેમની ક્ષમતા 987 એમસીએફટી છે. જ્યારે નાના જળાશયોની વાત કરીએ તો આપણે જણાવ્યું તેમ સૌથી નાનો ડેમ ઉમિયાસાગર છે કે જેની સંગ્રહ ક્ષમતા માત્ર 55 એમસીએફટી છે. તે ઉપરાંત રૂપાવટીની સંગ્રહ ક્ષમતા 97 એમસીએફટી, વાગડિયાની સંગ્રહ ક્ષમતા 80 એમસીએફટી, સસોઈ 2ની સંગ્રહ ક્ષમતા 85 એમસીએફટી, ઊંડ 4ની સંગ્રહ ક્ષમતા 68 એમસીએફટી છે. મિત્રો, આપણા જિલ્લામાં બે પ્રકારના જળાશયો છે, એક દરવાજાવાળા અને બીજા દરવાજા વગરના. દરવાજાવાળા જળાશયો છે જેને દરવાજા ખોલબંધ કરી અને પૂર નિયંત્રિત કરી શકાય છે, જ્યારે દરવાજા વગરના જળાશયો છે, એટલે કે જેને છલતીવાળા જળાશયો પણ કહે છે, તેને પૂર નિયંત્રણ કરી શકાતું નથી. તેમાં જે વધારાનું પાણી આવે છે તે બધું ઉપરથી છલકાઈને નદીમાં વહી જાય છે. હવે દરવાજાવાળા જળાશયોની વાત કરીએ તો આપણા જિલ્લામાં કુલ 7 જળાશયો દરવાજાવાળા જળાશયો છે, એટલે કે ગેટવાળા જળાશયો છે, જેમાં રંગમતી, કંકાવટી, ઊંડ 1, આજી 4, ઊંડ 2, ફુલઝર કોટડા બાવીસી અને ઉમિયાસાગર ડેમનો સમાવેશ થાય છે. જ્યારે બાકીના 18 જળાશયો છલતીવાળા છે કે જેમાં કોઈ દરવાજા નથી, તેમાં છલતી ઉપરથી વધારાનું પાણી નદીમાં આગળ વહી જાય છે. મિત્રો, હાલ ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. ચોમાસું શરૂ થયાને પખવાડિયું લગભગ થવા આવ્યું છે, ત્યારે આપણા જામનગર જિલ્લાના જળાશયોની હાલની સ્થિતિ પણ આપને જણાવી દઉં. આજની તારીખે એટલે કે 27 જૂને જામનગર જિલ્લાના તમામ જળાશયોમાં 28% જળ જથ્થો ઉપલબ્ધ છે. આપને એ પણ જણાવી દઉં કે તમામ જળાશયોની કુલ સંગ્રહ ક્ષમતા 11,836 એમસીએફટી છે. તેની સામે હાલ જળાશયોમાં 3327 એમસીએફટી પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, એટલે કે 28.12% પાણીનો સંગ્રહ માત્ર 15 દિવસમાં જ થઈ ચૂક્યો છે. એક રસપ્રદ વાત આપને જણાવી દઉં કે જે દરવાજાવાળા જળાશયો છે તે કદી છલકાતા નથી. આ જળાશયોમાં પાણીનું લેવલ મેન્ટેન થાય છે, જળાશયો છલકાતા નથી. સિંચાઈ વિભાગ દ્વારા જે દરવાજાવાળા જળાશયો છે તેના રૂલ લેવલ નક્કી કરવામાં આવે છે ચોમાસા દરમિયાન, ચોમાસાના પ્રારંભે, ચોમાસાના મધ્યમાં અને ચોમાસાના અંતમાં. ચોમાસાના પ્રારંભે અમુક લેવલ નક્કી કરવામાં આવે છે, મધ્યમાં અમુક લેવલ નક્કી કરવામાં આવે છે, જ્યારે અંતમાં અમુક લેવલ નક્કી કરવામાં આવે છે. જ્યારે જે રૂલ લેવલ મુજબ પાણી એ જળાશયમાં આવે ત્યારે નક્કી થયેલા રૂલ લેવલ મુજબ એ પાણી સંગ્રહ કરી વધારાનું પાણી દરવાજા ખોલી અને છોડી દેવામાં આવે છે. જ્યારે ચોમાસું પૂર્ણ થવા આવે ત્યારે જ આ જળાશયોને સંપૂર્ણપણે ભરવામાં આવે છે, ત્યાં સુધી તેને સંપૂર્ણપણે ભરવામાં આવતા નથી. એટલે કે દરવાજાઓ દ્વારા નદીના પૂરને નિયંત્રિત કરવામાં આવે છે. નમસ્કાર મિત્રો, હું પરેશ સારડા, આપ જોતા રહો Khabar Gujarat ડિજિટલ.